હાલો ને આપણે આજ ભજન ગાવશું.
હાલો.
કયું ગાવશું?
હા, રહ્યો તે ગાઓ.
હા હા, તો તે તો મથી મથી ને ફેરવી માળા અત્યારે બહુ હાલે છે ક્યાં યુટ્યુબ માથે, તો આપણે એ ગાવશું.
હમ. હા હા, ચાલો.
હા હાલો મિત્રો, તો અમે હવે જઈ રહી બે બેનું ભજન ગાવા અને તમને આ ભજન કેવું લાગે તો તમે કમેન્ટમાં જરૂરથી જણાવજો. ચાલો આપણે જાશું હવે.
હાલો.
હાલો. હા મિત્રો, તો અમે હવે ભજન ચાલુ કરીશું અને તમે ધ્યાનથી સાંભળજો. હારે તે તો મથી મથી ફેરવી માળા,
આરે તે તો મથી મથી ફેરવી માળા,
હારે એના ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા.
આરે તને ક્યાંથી મળે રામ રખવાળા.
હારે તું તો ગંગા જમુના નાયો,
આરે તું તો ગંગા જમુના નાયો,
હારે તારા કાળજા રહી ગયા કોરા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા.
આરે તને ક્યાંથી મળે રામ રખવાળા.
હારે તે તો અમરું ને ડમરું રોપ્યો,
આરે તે તો અમરું ને ડમરું રોપ્યો,
હારે તે તો નો રૂપિયો તુલસીનો ક્યારો રે, તને ક્યાંથી મળે રામ રખવાળા.
આરે તને ક્યાંથી મળે રામ રખવાળા.
હારે તે તો અડસઠ તીરથ કર્યા,
આરે તે તો અડસઠ તીરથ કર્યા,
હારે તે તો માવતરની નથી કરી સેવા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા.
આરે તને ક્યાંથી મળે રામ રખવાળા.
હારે તે તો સાધુને સંત જમાડ્યા,
આરે તે તો સાધુને સંત જમાડ્યા,
હારે તારા ભાણે જ રહી ગયા ભૂખ્યા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા.
આરે તને ક્યાંથી મળે રામ રખવાળા.
હારે તે તો સાળીને સાડી પહેરાવી,
આરે તે તો સાળીને સાડી પહેરાવી,
હારે તારી બેની રહી ગઈ રોતી રે, તને ક્યાંથી મળે રામ રખવાળા.
આરે તને ક્યાંથી મળે રામ રખવાળા.
હારે તે તો સાળાને ઓરો કર્યો,
આરે તે તો સાળાને ઓરો કર્યો,
હારે તારા ભાઈઓ રહી ગયા આગારે, તને ક્યાંથી મળે રામ રખવાળા.
હારે તને ક્યાંથી મળે રામ રખવાળા?
હારે તે તો દાન ને પુણ્ય નથી કર્યા.
આરે તે તો દાન ને પુણ્ય નથી કર્યા.
હારે તે તો પાપના પોટલા બાંધ્યા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
આરે તને ક્યાંથી મળે રામ રખવાળા?
હારે તે તો મથી મથી ફેરવી માળા.
આરે તે તો મથી મથી ફેરવી માળા.
હારે એના ઘસાઈ ગયા છે પારા રે, તને ક્યાંથી મળે રામ રખવાળા?
આરે તને ક્યાંથી મળે રામ રખવાળા?
જય માતાજી બધા મિત્રોને. આજે મેં ભજન ગાયું છે મારી બેન સાથે. મેં અને મારી બેને ભજન ગાયું છે. હું તમને કહેતી હતી મારી બેન હારે હું ભજન ગાવીશ. આ મારી નાની બેન છે અને હું મોટી બેન છું. અમે બે બહેનો છું. અને તમને આ ભજન સારું લાગ્યું હોય તો તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય મોમાઈમાં.